નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi News માં. ધાનેરાથી જોરા સોલંકીની ખાસ રિપોર્ટ. ધાનેરાના મામા-બાપજી મંદિર ખાતે પ્રભુની પૂજા તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરીને સરદાર સ્મૃતિ યાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. સરદાર સાહેબની એકતા, સંકલ્પ અને રાષ્ટ્રીય એકીકરણના સંદેશાને સમર્પિત આ યાત્રામાં સ્થાનિક નગરજનો સાથે અનેક આગેવાનો અને સંસ્થાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. મંદિર પ્રાંગણથી પ્રસ્થાન કરેલા આ પદયાત્રા કાફલાએ સામરવાડા, કરાંધણી અને વાલેર ગામોમાં પહોંચીને જનસમુદાયને એકતા અને રાષ્ટ્રીય સમર્પણનો સંદેશ આપ્યો હતો. દરેક સ્થળે ગ્રામજનો દ્વારા તાળીઓના ગડગડાટ સાથે રન ફોર યુનિટી પદયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવાનો, વરિષ્ઠ નાગરિકો અને વિવિધ સમાજના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર યાત્રામાં ભાગ લીધો હતો. આ અવસર પર ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, સમાજના વરિષ્ઠ આગેવાન ભગવાનદાસ પટેલ, માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર, મામલતદાર તથા વિવિધ વિભાગોના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એનસીસી કેડેટ્સ, પોલીસ જવાનો, આરોગ્ય કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનોએ યાત્રામાં જોડાઈ એકતા અને રાષ્ટ્રીય ગૌરવનો સંદેશ પ્રસરિત કર્યો હતો. યાત્રા દરમિયાન દેશની એકતા, બિરાદરી વચ્ચે સહકાર અને સરદાર સાહેબના અમર્ભ્ય કાર્યને યાદ કરતા સૂત્રોચ્ચારો ગુંજ્યા હતા. વિવિધ ગામોમાં લોકો દ્વારા મીઠાઈ, પાણી અને તાજગી આપવામાં આવી હતી. સમગ્ર માર્ગ યાત્રામાં દેશભક્તિ ગીતો અને પટ્ટિકાઓ લોકમાં ઉમંગ ભરી રહી હતી. સરદાર પટેલના જન્મદિવસે યોજાતી આ યાદગાર યાત્રાએ સમાજમાં રાષ્ટ્રીય ચેતના અને એકતા માટેનો સકારાત્મક સંદેશ પ્રસરિત કર્યો હતો.
ઓકે. આજે 150 વર્ષ સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે દરેક વિધાનસભાની યાત્રા નીકાળી છે અને સમગ્ર યાત્રામાં એકતા અને દ્રઢતાનો સંદેશ જાય. સરદાર વલ્લભભાઈ પટેલે જે પ્રકારે 562 રજવાડા ભેગા કરી અને સમગ્ર દેશને અખંડિતતાનું કામ જે કરી આપ્યું છે, એને યાદ કરવાનો આજે અવસરના રૂપે સર્વ વિધાનસભાના સમગ્ર પ્રજાજનોને એક સંદેશ જાય કે સરદાર પટેલે જે પ્રકારના કામ કર્યા છે, એ પ્રકારના કામ આપણે પણ આપણા જીવનની અંદર એકતાના સંદેશ આપી અને કરીએ. આજના તબક્કે સૌને એક શુભ સંદેશ આપવા માટેની આ યાત્રા ખૂબ મોટી સંખ્યા સાથે છેક ધાનેરાથી માંડી અને વાલેર સુધી નીકળી છે અને ખૂબ લોકો અંદર જોડાઈ આનંદ અને ઉત્સાહ સાથે સમગ્ર દેશમાં અખંડિતતાનો સંદેશ થાય એ પ્રકારનું કામ આજે ચાલુ છે.